ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમ વાર હિન્દુ ધર્મ સેના દ્વારા ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી યોજાયેલી આ યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ યાત્રીઓએ શ્રાવણ માસના પાવન અવસર પર ભાગ લીધો હતો ભરૂચના ડભોઈવાડ ખાતે આવેલા પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી સંતો મહંતો અને આગેવાનોના હસ્તે યાત્રાને ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું સાત ઓગસ્ટે ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ પરથી નર્મદા નદીનું પાવન જળભરી કાવડ પ્રગટેશ્વર મહાદેવ મંદિરે સ્થાપિત કરવામાં આવ્યું હતું આજ રોજ દસ ઓગસ્ટે સવારે યાત્રા ભરૂચના ડભોઈવાડ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી પ્રારંભ કરી જંબુસર ખાતેના સ્વરાજ ભવનમાં રાત્રિ રોકાણ કરવામાં આવશે અગિયાર ઓગસ્ટે યાત્રા પગપાળ પ્રસ્થાન કરી કાવી કંબોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચશે જ્યાં પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવનું રુદ્રાભિષેક કરી દર્શન અને પૂજા અર્ચના કરવામાં આવશે યાત્રા દરમિયાન સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો યાત્રીઓ માટે રાત્રે રિફ્લેક્ટરવાળા જેકેટ અને હાથમાં રેડિયમ બેલ્ટની વ્યવસ્થા કરવામાં આવી ચોવીસ સ્વયંસેવકોની ટીમ યાત્રા માર્ગ પર સેવા માટે તૈનાત રહી તબીબી સુરક્ષા માટે ડોક્ટર દવાઓ એમ્બ્યુલન્સ તથા ફળ ફળાદીનો પુરવઠો ઉપલબ્ધ કરાયો યાત્રા માર્ગમાં અનેક સ્થળોએ ભક્તો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું આ યાત્રાનું મુખ્ય ઉદ્દેશ્ય ભક્તોને આધ્યાત્મિક આનંદ આપવો સમાજમાં શાંતિ અને એકતા પ્રસ્થાપિત કરવી તથા ભક્તિભાવ અને સંસ્કૃતિ સાથે જોડાણ વધારવાનો છે યાત્રામાં અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ ગુજરાત રાજ્ય મહામંત્રી રામચંદ્ર દાસજી ભરૂચ જિલ્લા પ્રમુખ ગંગાદાસ બાપુ હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગરાજ સિંહ વાસિયા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી ભરૂચ જિલ્લા મહામંત્રી મુક્તાનંદ મહારાજ સાઉથ ગુજરાત પ્રમુખ સુધીરસિંહ હટોદરિયા ખુમાનસિંહ વાસિયા જીણાભાઈ ભરવાડ વિરલ ગોહિલ રાહુલભાઈ વસાવા સહિત સંતો મહંતો આગેવાનો અને મોટી સંખ્યામાં ધર્મ પ્રેમી જનતા ઉપસ્થિત રહી આજ રોજ પ્રકટેશ્વર મહાદેવ આલી ભરૂચ મુકામેથી કાવડયાત્રા નીકળી રહી છે અને ભારતીય સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર દેશભરમાં કાવડ યાત્રા આ શ્રાવણના પવિત્ર માસમાં કાઢવામાં આવે છે અને એ જ પ્રમાણે ભરૂચમાંથી પણ આજે આ પ્રકટેશ્વર મહાદેવથી યાત્રા નીકળી રહી છે આમ તો કાવડ યાત્રાની પૌરાણિક શરૂઆત સમુદ્રમંથન પછી ભગવાન શિવે જે સમુદ્ર મંથન વખતે વીસ પોતે ધારણ કર્યું હતું પોતાના ગળામાં એમના શરીરમાં સમગ્ર ઊર્જા વ્યાપી ગઈ હતી અને ઉર્જાને શાંત કરવા માટે દેવોએ એમના ઉપર અભિષેક કર્યો હતો ત્યાર પછી રાવણ કે જે શિવનો ભક્ત હતો એમને કાવડયાત્રા કરી અને બાગપત પુરા મહાદેવના મંદિરમાં શિવાલય પર જળાભિષેક કર્યો એ પછી ભગવાન પરશુરામ કે જેમને પણ બાગપત પુરા મહાદેવના શિવાલયમાં જળાભિષેક કર્યો અને ત્યારથી આ કાવડ યાત્રા સમગ્ર દેશભરમાં અનેક રાજ્યોમાં થઈ રહી છે અને આજે અહીંથી શુભ શરૂઆત છે અને જંબુસર કાવી કંબોઈ મુકામે સ્તંભ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આવતીકાલે એની પૂર્ણાહુતી થાય ચંદ્રદાસજી મહારાજ અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત રાજ્યના મહામંત્રીની જવાબદારી છે આજે મને ગર્વ છે કે હિન્દુ ધર્મ સેના અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા મહાદેવ થઈ છે ખુશી અને લાગણી અનુભવ કરું છું અને તમામ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાઓને આ શુભ અભિનંદન પણ પાઠવું છું કે તેઓના પ્રયત્નથી આ પ્રગટેશ્વર મહાદેવની નવનિર્માણ થઈ હિન્દુ ધર્મ સેનાનું અભિયાન જ છે કે જે જે ઉપર આવા મંદિરો છે એ મંદિરોને પુનઃ સ્થાપન કરવી અને પુનઃ પૂજા કરવી અને સંત સમિતિના આશીર્વાદથી આ કામ કરવી મને આજે ભરૂચ જિલ્લામાં આ કામ જોઈને ગુજરાતના તમામ સંતોના હિન્દુ ધર્મસેના છે એ પણ આમાંથી એક પ્રેરણા લેશે એવું અપેક્ષા પણ રાખું છું આજે આજનું કાવડ યાત્રા આજે શ્રાવણ મહિનો પવિત્ર શ્રાવણ મહિનો પણ ચાલી રહી છે આજે અહીંથી નીકળનારી જે કાવડ યાત્રા છે

એ હવે થોડા સમયમાં અમે ચાલુ કરીશું અને આ યાત્રા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે સનાતન હિન્દુ ધર્મના લોકો છે એ લોકો જાગૃત થાય ધર્મનો પ્રચાર થાય સંસ્કૃતિનો પ્રચાર થાય અને દરેક સનાતની હિન્દુ ધર્મમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી અને આ જ રીતે ભક્તિની સુવાસ ફેલાવતું રહે એ જ ઉદ્દેશથી અમે આ કાવડ યાત્રાનું આયોજન કરેલું છે અને મહાદેવની દયાથી આવી અનેક કાવડ યાત્રાઓ ભવિષ્યમાં હિન્દુ ધર્મ સેના અલગ અલગ વિસ્તારમાં કરશે એવી આપ સૌને હું ખાતરી આપું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત પ્રકટેશ્વર મહાદેવ થી સ્ટાર્ટ કરી જંબુસર બાયપાસ દેરોલ ચોકડી થઈ નહેરામોદ થઈ જંબુસર નગર થઈ સ્વરાજ ભવન સ્થિત અમે વિશ્રામ કરીશું અને સ્વરાજ ભવન થી સવારે બ્રહ્મમુહૂર્તમાં 4 વાગે નીક પગ પારા નીકળી અને કાવી કંભુશતી સ્તંભેશ્વર મહાદેવ અમે જઈ જઈએ રુદ્રાભિષેકણ માસના પવિત્ર દિવસોમાં આજે ભગવાન શિવને પ્રસન્ન કરવા શિવના આશીર્વાદ લેવા માટે અનેક શિવ ભક્તો તપસ્ચર્યાના રૂપમાં નિશ્ચિત કરેલા સ્થાન પરથી એ પગપાળા ચાલીને એક તપસ્યના સ્વરૂપમાં જ કાવડ જળ ઉપાડીને આજે અહીંયા નર્મદા જળમાં ભાગીરથી કિનારે આપણે છીએ તો નર્મદા જળ લઈને પ્રકટેશ્વર મહાદેવનો અભિષેક કર્યો પ્રકટેશ્વર મહાદેવથી શરૂ કરીને આખા દેશમાં આજે પ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું કંભોઈ ગામ જ્યાં સમુદ્ર કિનારે શિવલિંગ છે સાત નદીઓનો ત્યાં સંગમ છે અને સ્કંદપુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે કે કલયુગમાં આ ગુપ્ત તીર્થ પ્રસિદ્ધ થશે આજે સ્તંભેશ્વર મહાદેવમાં લાખો ભક્તો અમાસ અને આ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પણ નિયમિત દર્શન કરવા જાય છે ગયા સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ સ્તંભેશ્વર મહાદેવમાં આવીને અભિષેક કર્યો આજે આ ભરૂચ હિન્દુ ધર્મ સેના જે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત છે એ હિન્દુ ધર્મ સેના દ્વારા શિવ ભક્તો પ્રગટેશ્વર મહાદેવના આશીર્વાદ લઈને કાવડ લઈને અહીંયાથી પગપાળા સ્તંભેશ્વર મહાદેવના દર્શને જઈ રહ્યા છે આવી અનેક યાત્રા ગયા પ્રથમ સોમવારે વડોદરામાંથી કાવડયાત્રાઓ સ્તંભેશ્વર મહાદેવ પહોંચ્યા આવતા દિવસોમાં સુરતથી કાવડ યાત્રાઓ કાવડયાત્રીઓ તાપી અને નર્મદાનું જળ લઈને સ્તંભેશ્વર મહાદેવનો અભિષેક કરવા જનાર છે આજે ખૂબ ગૌરવ સાથે આજના આ કાર્યક્રમમાં અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના મહામંત્રી પરમપુજ્ય મહંત રાજેન્દ્ર રામચંદ્ર દાસજી મહારાજ અને ગુજરાતના અખિલ ભરૂચના અખિલ ભારતીય સંત સમિતિના મહામંત્રી પૂજ્ય સ્વામી મુક્તાનંદજી મહારાજ ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ મોદી આવા અનેક લોકો આ કાવડયાત્રામાં જોડાયા છે સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે સૌ કાવડયાત્રીઓને પણ મારા જય સોમનાથ